મોટા પાયે કોઈ પણ જાતનું તમે જોઈ રહ્યા છો આજે કે કોઈ પણ જાતનું અમે એવો ઉત્સવ નથી મનાવ્યો, માતાજીના ગુણગાન જ ગાયા છે. અને અંદાજે 25-50 દીકરીઓનું આપણને એવું હતું, પણ આજે 75નો આંકડો પહોંચ્યો છે. દરેક દીકરીઓને આપણે 21,000નું પ્રાથમિક રકમ દીકરીઓને આપણે ભરણ પોષણ છે, મા બાપ વગરની દીકરીઓ છે. અમે એવું પણ કહ્યું છે કે પિતા વગરની દીકરીઓ એને પણ આપણે આપીશું, એને પણ આપણે 21,000નો પુરસ્કાર આપ્યો છે. અને દર વર્ષે આવું તૈયાર કરે ઉમિયા માતાજી દરેક આ ગામી પરિવારને તેમજ ઉમિયા પરિવાર સમિતિને આવો બસ માતાજી કરાવે એવી સબ પાસે પ્રાર્થના.
અહીંયા આજે પટેલ સમાજની મા બાપ વિહોણી અને પિતા વિહોણી દીકરીઓ આરતી ઉતારવાનો એને લાભ લીધો છે. અને અમારા યજમાન શ્રી કિશનભાઈ ગામી આ એક સંકલ્પ કરેલો હતો અને એ મુજબ આજે ઉમિયા નવરાત્રિ મહોત્સવ સમિતિએ એ બધી દીકરીઓને એક સરસ મજાની રકમ એમના એજ્યુકેશન માટે, ભણતર માટે અર્પણ કરેલ છે. આવી ટોટલ આજે 65 દીકરીઓએ લાભ લીધેલ છે.